તો મિત્રો, સવારમાં પાંચ વાગે જાગ્યા હતા આપણે, દાંતણ બાતણ કાઢ્યું, ચા બા પીધો, દૂધ ભરાઈ આવ્યા દેરીએ જઈ, ફેર દનનો ચા પી, પાછો પાણી ચાલુ કર્યું છે વરિયાળીમાં. જુઓ તમે ખૈડિયા. તો બ્લોગમાં બન્યા રહો, કેટલા વાગે પીરે છે એ બધું હું તમને બતાવીશ. આ પટ્ટામાં આપણે આખી વરિયાળી વાયેલી છે અને જુઓ તમને બતાવ્યા, આ સાઈડમાં ઘઉં આવ્યા છે થોડાક. તો બ્લોગમાં બન્યા રહો. તો આપણો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. આ પટ્ટામાં આખા વરિયાળી છે જુઓ તમે. આમાં થોડોક રજકો વાયો છે, આ ઘઉં વાયા છે. તો વ્લોગમાં બન્યા રહો, કેટલા વાગે પીરે હું તમને બતાવું હમણાં. બસ ખાલી અડધો કલાક હાચી છે, ચાર હોળિયા પાયા છે. આઠ વાગે ચાલુ કરી, સાડા આઠ થયા છે, ચાર હોળિયા પાયા છે અને હમણાંથી બાચી પડી છે. જુઓ છે ને, આ બાદના ચાર હોળિયા પાયેલા છે આપણે. તો વ્લોગમાં બન્યા રહો, કેટલા વાગે પીરે છે હું તમને બતાવી દઈશ. મિત્રો જો આપણે અડધું પાઈ રહ્યા છે, બસ હવે છેલ્લું હોળિયું છે, પછી સાઈડ બદલવાની છે, પેલી સાઈડથી વાળવાનું છે. જોઈ લો તમે, નવ વાગી ગયા છે. અડધો કલાક ચાર નેકો મૂલી મેળ્યો છે, અડધો કલાક ચાર નેકમાં હેડ્યું છે. તો હવે આપણે સાઈડ બદલવાની છે આ ચાર ચાર પીરે, એટલે બ્લોગમાં બન્યા રહો. આગળ કેટલા વાગે પીરે હું તમને બધું લોકેશન બતાવી દઈશ. જો આપણે નેકો પૂરી થઈ ગઈ છે, ઓલી મકાથી હવે લાવવાનું છે પાણી. અડધી પી ગઈ છે, અડધી બાકી રહી છે. આ ચાર ચાર આવી બાકી રહ્યા છે. તો વ્લોગમાં બન્યા રહો મિત્રો. જોઈ લો મિત્રો, ફરી પાણી આવેલા કીધું છે આપણે, ફરી નાખે. જો આવી ગયું પાણી, હે ધોરીએ ધોરીએ. તો આટલો પાઈ ગયેલા છે ફાળો છે ને, એટલે લાગી દીધું પાણી, પાણી લાગી ગયું છે હો. હવા નવ છે. જો કેટલી ઘણા પાણી હેડે છે, તમારે વીડિયો જોતા રહો, તમને હમણાં બતાવી દઈશ અમે. તો મિત્રો આપણે સાડા દસ વાગે પાઈ રહ્યા કમ્પ્લીટ. જુઓ તમે, બધી મકા પાણી પહોંચી ગયું, પાઈ રહ્યા ચારે બાજુ. તો હવે આપણે મોટર બંધ કરવા દો હારા. તો આજે વ્લોગ આટલે પૂરો કરવા છે. તો આપણો વ્લોગ કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરજો. અને કમ્પ્લીટ એ કમ્પ્લીટ સાડા દસ થયા છે, પૂરેપૂરી વરિયાળી પાઈ રહ્યા છે. તો બાય.